આ મારા દીકરાને આવી રીતે માર્યો છે. આ SOS હોસ્ટેલ છે, આ વિપુલ સાહેબ છે, આ જીતુભાઈ છે અને આ હાલો ભાઈ છોકરાઓ આ બાજુ આવી જાઓ. હાલો,
એની રીતે બિચારા માફી માગે છે એને જીતું.
મારા દીકરાઓને ના માફી એટલે હું પટ્ટા મારીને આને આવો બનાવી દઉં.
હા, એને એને આ કે ના વાલી કે બિચારા ના પાડે છે.
હાલો, આ આ બે છોકરા છે, એવા આઠ જણા છે. આ છોકરો છે એક, બીજો ક્યાં ગયો? આ છે. આ બધાએ થઈ અને મારા છોકરાની હાલત ખરાબ કરી છે. આ જો, આ આ આની હાલત બહુ ખરાબ કરી નાખી છે. ઊંચું કર. અને આવી રીતે ઢોર માર મારવામાં આવ્યો છે. મેનેજમેન્ટે જરાય ધ્યાન નથી દીધું. જો મેનેજમેન્ટે ધ્યાન દીધું હોત તો અત્યારે આ પ્રશ્ન બનત નહીં. આ SOS સંકુલ છે અને આ સંકુલની અંદર હવે તમારા બાળકને મૂકતા પહેલાં વિચાર કરજો કે કેવી આ આ શું પ્રવૃત્તિ થાય છે. બટા, તને શું થયું તું?
મને માર્યો તો આઠ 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 જણા.
કેટલા જણા હતા? આઠ જણા. નામ બોલ બધાના.
રાઠોડ પ્રિન્સ, નકુમ તીર્થરાજ, સેલડિયા પૂર્વ, સાકરિયા આશીષ, પછી કડીવાર નઈમ, ભોરણિયા રેહાન.
ના, કેવી રીતે માર્યો તો?
પહેલાં રૂમમાં બોલાવ્યો, દરવાજો બંધ કર્યો અને પછી બધાએ ભેગા થઈને પટ્ટે હાથે મારવા માંડ્યા.
પટ્ટા માર્યા હતા?
હા.
એમ સારો, વાંધો નહીં. હું માર્યું તું?
મેં હાથ માર્યા એમનો
કેટલાક માર્યા હતા?
ઢીકાને ઢીકા માર્યા હતા.
તે હું માર્યું તું ભાઈ?
એક દીકો ને એક ઝાપડ.
અને આ પટ્ટા કોણે માર્યા હતા?
બીજા હતા એને ભાઈ
બીજા એનું નામ બોલ, નામ બોલ ઝડપથી.
રાઠોડ પ્રિન્સ
રાઠોડ પ્રિન્સ ક્યાંનો છે?
જામજોધપુર.
જામજોધપુર. પછી બીજો ઓલા નામ શું હતું?
નકુમ તીર્થ.
નકુમ તીર્થ. તેને હું માર્યું તું?
એણે હાથને પટ્ટા
પટ્ટા માર્યા હતા ને તીર્થ? તે પટ્ટા માર્યા હતા? સાચું બોલજે, કોણે માર્યા હતા પટ્ટા ભાઈ?
પટ્ટા નથી માર્યા.
આની
હા, અને તે તો પટ્ટા કોણે માર્યા હતા?
મેં પટામાં તો ભાઈ.
તો આવા જોઈ જાય તારો વાહો બતાય બધો વિડીયોમાં.
નકુમ ને રાઠોડ.
રહેવા દે એને વાળા સાહેબ.
સાહેબ, હવે હવે શરમ ઊંચું કર, હવે શરમ નહીં રાખું.
સાહેબ, માફ કરો.
આ મારો દીકરો છે જેમીન, એને SOS સ્કૂલ છે સાયન્સ, એમાં છોકરા આ આ છે, એની ટોળકી છે આખી, એણે માર્યો છે. આ એનો ગાલ છે અને ઊંચું કર બેટા. એને બહુ બુરી રીતે હાલત કરી દીધી છે. અત્યારે અમે સિવિલ હોસ્પિટલ Rajkot જઈએ છીએ અને મારા દીકરાને બહુ ખરાબ રીતે માર્યો.